મિત્રો નમસ્કાર. આજે આપણે ફરી પાછા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળીએ છીએ. સામાજિક વિજ્ઞાન ધોરણ દસ, એની અંદર આજે આપણે એક નવા મુદ્દાની વાત કરીશું. ગયા વખતે માત્ર એક શબ્દોમાં જવાબ આપો એની માહિતી જોઈ હતી, તો આજે આપણે ખરા ખોટા વિધાનો એના વિશે ચર્ચા કરીશું. મિત્રો, આ જે માહિતી છે એને મેં બે ભાગમાં લીધેલી છે. અહીંયા લખ્યું છે ભાગ એક, એમાં ત્રણ, ચાર અને અઢાર પાઠના ખરા ખોટા વિધાનો આપ્યા છે. બીજા ભાગમાં એની પછીના ત્રણ પાઠના આપેલા છે. પણ અત્યારે આપણે આ પહેલા ભાગની વાત કરીશું. તો મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો, લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો. અહીંયા યુટ્યુબ એડ્રેસ આપેલું છે, ખાલી યુટ્યુબ પર તમે આ નામ લખશો એટલે એ ચેનલ ખુલી જશે. મિત્રો, એક ખાસ સૂચન કે માત્ર યુટ્યુબ ઉપર વિડીયો જોઈએ તમને બધી માહિતી નહીં મળે, પણ સબસ્ક્રાઈબ કરજો એટલે તમારે બધા વિડીયો તમને મળી જશે. તો હવે કોઈ બીજી ચર્ચા ન કરતા ભાગ એક પ્રકરણ ત્રણ, ચાર અને અઢાર એના ખરા ખોટા વિધાનોની આપણે ચર્ચા કરીશું. મિત્રો, આમાં વિધાન આપ્યું છે, પછી નીચે સાચું કે ખોટું એ સીધો જવાબ લખેલો છે. તો એ રીતે આપણે એક પછી એક જોતા જઈશું. દસેક મિનિટના સમયમાં પૂરું થઈ જશે, એટલે બહુ ઝાઝો સમય તમને આમાં નહીં લાગે. નેક્સ્ટ, ભારતનો સાંસ્કૃતિક વારસો શિલ્પ અને સ્થાપત્ય, એને લગતા ખરા ખોટા વિધાનો આપ્યા છે. પહેલું છે, સંસ્કૃત ભાષામાં સ્થાપત્ય માટે સ્થપતિ શબ્દ વપરાય છે. હવે આ જે વિધાન આપ્યું છે એ સાચું છે કે ખોટું છે એ આપણે બતાવવાનું છે. તો મિત્રો, એ વિધાન ખોટું છે. નીચે સીધો જવાબ આપેલો છે, જુઓ અહીં આગળ. ત્યાર પછી લોથલ તે સમયનું સમૃદ્ધ બંદર હતું.
આ વિધાન સાચું છે કે ખોટું છે? તો નીચે આપ્યો છે જવાબ, આ વિધાન સાચું છે, એટલે કે લોથલ સમૃદ્ધ બંદર હતું. ત્યાર પછી ગુપ્ત યુગ કલાનો સુવર્ણ યુગ કહેવાય છે. આ વિધાન સાચું કે ખોટું? તો આ વિધાન પણ સાચું છે કે ગુપ્ત યુગ કલાનો સુવર્ણ યુગ કહેવાય છે. ત્યાર પછી નેક્સ્ટ સ્લાઇડમાં પ્રકરણ એનું જ છે. હડપ્પા સમયની લિપિ આજે ઉકેલી શક્યા છીએ. આ વિધાન સાચું ખોટું? તો કે ખોટું. હડપ્પા સમયની લિપિ આપણે ઉકેલી શક્યા નથી, પણ આમાં ઉકેલી શક્યા છીએ એમ આપ્યું છે, એટલે આ વિધાન કેવું થયું? ખોટું. એમ તમારે વિચાર કરવાનો, તો જ તમે સાચો જવાબ આપી શકશો, બરોબર? ત્યાર પછી સાણા ગુફા ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં આવેલી છે. આ વિધાન તો કે ખોટું છે. ત્યાર પછી સાંચી એ ભગવાન બુદ્ધના ઉપદેશનું સ્થળ છે, તો આ વિધાન પણ ખોટું છે. ત્યાર પછી પલ્લવ યુગને કલાનો સુવર્ણયુગ કહેવાય છે, તો આ વિધાન પણ ખોટું છે. જોજો બરોબર, દરેક યાદ રાખતા જજો, બરોબર? ત્યાર પછી નેક્સ્ટ સ્લાઇડ. અમરાવતીનો સ્તૂપ મથુરા શૈલીનો સર્વશ્રેષ્ઠ નમૂનો છે. વિધાન સાચું કે ખોટું? તો કે ખોટું છે. પંચાસરા જૈન મંદિર પાલીતાણામાં આવેલું છે. આ વિધાન સાચું ખોટું? તો કે ખોટું, એ પાલીતાણામાં નથી આવ્યું. સાંચીનો સ્તૂપ શિલ્પકલાનો અમૂલ્ય નમૂનો છે, તો આ વિધાન પણ ખોટું છે. પછી તાંજોરમાં બૃહદેશ્વર મંદિરને દસ માળનું ગોપુરમ છે, તો આ વિધાન પણ ખોટું છે. જો દરેક બરોબર તૈયાર કરજો. આની આની પહેલાં પણ મેં તમને કીધું, એક અલગ નોટ્સમાં તમે આ નોંધી લેજો અથવા તો આનો સ્ક્રીનશોટ પાડી લેજો, એટલે તમારી પાસે આ સવાલો આવી જાય જવાબ સહિત. એટલે મેં આ રીતની સ્લાઇડ આખી તૈયાર કરી છે કે જેથી કરીને તમને સવાલ અને જવાબ બંને સાચે સામા દેખાય, એટલે વિધાન પણ દેખાય અને વિધાન સાચું છે ખોટું એનો જવાબ પણ તમને બતાય. એવી રીતે આ સ્લાઇડ બનાવી છે, કોઈ પણ ઇફેક્ટ આપ્યા વગર, સીધી અને સરળ, બરોબર? એટલે તમને મજા આવે થોડી તૈયારી કરવાની. ત્યાર પછી નેક્સ્ટ, ગીર સોમનાથ જિલ્લામાં સાણા ડુંગર પર મધપુડાની જેમ બત્રીસ જેટલી ગુફાઓ પથરાયેલી છે. આ આખું વિધાન સાચું કે ખોટું? તો આ વિધાન પણ ખોટું છે. ત્યાર પછી ઇસ્લામ ધર્મના અનુયાયીઓ નમાજ માટે સહનમાં એકત્રિત થાય છે. તો આ વિધાન સાચું કે ખોટું? તો કે આ વિધાન પણ આ વિધાન સાચું છે. ચોલ વંશની રાજધાની થંજાવુરમાં હતી. આ વિધાન પણ સાચું છે. લોથલમાંથી માનવ વસાહતના પાંચ થર મળ્યા છે. તો આ વિધાન ખોટું છે. ત્યાર પછી નેક્સ્ટ પ્રકરણ ત્યાં બદલાઈ ગયું છે. જુઓ, ત્રણ પ્રકરણમાં જે મહત્વના વિધાનો જે હતા ખરા ખોટામાં એ જ મૂક્યા છે. અહીંથી ચોથું પ્રકરણ શરૂ થાય છે, ભારતનો સાહિત્યિક વારસો. એમાં પેલું વિધાન આપ્યું છે, વેદોનો અર્થ જ્ઞાન થાય છે. આ વિધાન સાચું છે કે ખોટું? તો કે આ વિધાન સાચું છે. પ્રારંભિક બૌદ્ધ સાહિત્ય સંસ્કૃત ભાષામાં લખાયું. આ વિધાન ખોટું છે. એ પાલી ભાષા હતી, સંસ્કૃત નહોતી. એટલે અમુક બાબત તમે વિચારતા જશો ને, અને એક મિત્રો ખાસ યાદ રાખજો કે જેટલું તમે પાઠ્યપુસ્તકના પાઠના આધારે તૈયારી કરશો ને એટલો તમને વધારે ફાયદો થશે. સાહેબ આપણને પાઠ સમજાવતા હોય સ્કૂલમાં ત્યારે આપણું ધ્યાન પાછું બીજે ક્યાંક હોય, એમાં આવા બધા પોઈન્ટ આવ્યા હોય એટલે આપણું ધ્યાન જ ત્યાં ન હોય. પછી જ્યારે તૈયારી કરવા બેસો ત્યારે તમને અઘરું લાગે. એટલે પાઠ ઉપર ખાસ ધ્યાન આપજો તો તમને દરેક વિધાન સરળ પડશે જવાબ આપવામાં. ત્યાર પછી ફારસી ભાષા એ દિલ્હીના સુલતાનોની રાજભાષા હતી. તો આ વિધાન સાચું છે. ત્યાર પછી પદ્માવત એ હિન્દી સાહિત્યનો પ્રારંભિક ગ્રંથ છે.
આ જોવાનું કેમ લાગે છે, સાચું છે કે ખોટું છે? એટલે આપણે જ્યારે એ મુદ્દાની ચર્ચા થઈ હશે વર્ગમાં ત્યારે તમને ખ્યાલ હશે જ. તો આ વિધાન ખોટું છે. ભોજપુરી અને અવધી હિન્દી ભાષાના મુખ્ય બોલીઓ છે. આ વિધાન સાચું છે. વલભી એક રાજધાની અને આંતરરાષ્ટ્રીય બંદર હતું. આ વિધાન પણ સાચું છે. તત્વજ્ઞાનથી ભરપૂર એવા સાહિત્યને આરણ્યકો કહે છે. તો એ વિધાન પણ સાચું છે. જો અહીં સીધા જવાબો તમને આપેલા જ છે. ત્યાર પછી નેક્સ્ટ, બાબરની બહેન ગુલબદન બેગમે હુમાયુ નામાની રચના કરી. તો આ વિધાન ખોટું છે. યજુર્વેદ ગદ્ય અને પદ્ય સ્વરૂપે રચાયેલ છે. તો આ વિધાન સાચું છે. રામાયણ અને મહાભારત ભારતના બે મુખ્ય મહાકાવ્યો છે. આ વિધાન પણ સાચું છે. ત્યાર પછી વલભી બૌદ્ધ ધર્મના મહાયાન પંથનું કેન્દ્ર હતું. તો આ વિધાન ખોટું છે. ત્યાર પછી નેક્સ્ટ, દ્રવિડ કુળની સૌથી જૂની ભાષા તેલુગુ છે. તો આ વિધાન ખોટું છે. મહર્ષિ પાણિનીએ અષ્ટાધ્યાયી નામના વ્યાકરણ ગ્રંથની રચના કરી હતી. આ વિધાન સાચું છે. વલભી વિદ્યાપીઠ સાચા અર્થમાં આંતરરાષ્ટ્રીય વિદ્યાપીઠ હતી. આ વિધાન પણ સાચું છે. નેક્સ્ટ, પ્રાચીન ભારતની લિપિ વૈદિક સમયની છે.
તો આ વિધાન ખોટું છે. એટલે તમે માત્ર મિત્રો આ સ્લાઇડ જોશો, સાંભળશો એટલે તમને આ યાદ રહી જશે. કેમ કે ઘણી વખત શું છે કે વાંચવામાં કંટાળો આવતો હોય અથવા વાંચવા બે એટલે ઊંઘ આવતી હોય, એને બદલે તમે આ સ્લાઇડ જુઓ, આમે વિધાન સાહેબ બોલતા જાય, એ ખરું છે કે ખોટું એ પણ કહેતા જાય, તમે સાંભળતા જાઓ. આની જેટલી અસર થાય ને પરીક્ષામાં એટલી બીજી એકેય ન થાય. કેમ કે આમાં પ્રાચીન ભારતની લિપિ વૈદિક સમયની છે આમ વિધાન આપ્યું હોય, બરોબર, પ્રાચીન ભારતની લિપિ વૈદિક સમયની છે, આ વિધાન આપ્યું હોય, સાચું છે ખોટું, પછી તમને સાહેબે કીધું કે આ ખોટું છે, એટલે તરત તમને ખ્યાલ આવી જાય કે આ જે પ્રશ્ન આપણે ઓલામાં જોયો હતો સ્લાઇડ ઉપર, આ જવાબ તો મને યાદ છે. એમ તમને આ ઉપયોગમાં આવશે મિત્રો. ત્યાર પછી નેક્સ્ટ પ્રકરણ ત્યાં બદલાઈ ગયું છે. જુઓ, ત્રણ પ્રકરણો આમાં લખ્યા હતા, આ છેલ્લું પ્રકરણ છે. પછી બાકીના બીજા ભાગમાં બીજા ત્રણ લઈશું, ભાવ વધારો અને ગ્રાહક જાગૃતિ. હવે એમાં ભારતમાં સરેરાશ એક પોઈન્ટ નવ ટકાના દરે વસ્તી વધે છે. આમાં અલગ કલરમાં નથી આપ્યું, સીધે સીધી સાદી સ્લાઇડ મૂકી દીધેલી છે. જો નીચે જવાબ આપ્યો છે સાચું. માંગ સામે પુરવઠો ટૂંકો પડતા ભાવમાં વધારો થાય છે, તો આ વિધાન પણ સાચું. સ્થિરતા સાથેનો ભાવ વધારો એ આર્થિક વિકાસની પૂર્વ શરત છે, તો જવાબ આ વિધાન સાચું. ત્યાર પછી ભારતમાં અંદાજે બે પોઈન્ટ ઓગણપચાસ લાખ વાજબી ભાવની દુકાનો છે, આ વિધાન ખોટું છે. જો મેં હમણાં તમને કીધું હતું કે સાચો જવાબ આનો શું થાય, તો એના માટે તમારે પાઠ્યપુસ્તકનો ઉપયોગ કરવો પડે કે આમાં જવાબ આ આપેલો છે, અહીંયા આ લખેલો છે. એટલા માટે પાઠ ખાસ સમજવો.
કેમ કે આ જે બે ત્રણ પ્રકરણમાંથી આ પૂછાય છે વિધાનો, તો તમારે એ પ્રકરણ તો બરોબર તમારે વાંચવા જોઈએ આખે આખા, તો જ તમને આ માહિતી સાચી ખોટી જે છે એ ખબર પડશે. અમર્ત્ય સેનને ગ્રાહક આંદોલનના જન્મદાતા કહેવામાં આવે છે, તો એ વિધાન ખોટું છે. આંતરરાષ્ટ્રીય કક્ષાએ ગુણવત્તા માનાંકની કામગીરી બીઆઈએસ સંસ્થા કરે છે, તો એ સાચું છે. ત્યાર પછી દરેક વ્યક્તિ ગ્રાહક હોતી નથી, આ વિધાન ખોટું છે. જો દરેક વ્યક્તિ ગ્રાહક હોતી નથી, દરેક વ્યક્તિ ગ્રાહક હોય જ છે. કાપડનો વેપારી હોય તો એને અનાજ કે શાકભાજીની જરૂર નહીં પડે? તમે એમ કહો પડે સાહેબ, તો એ ગ્રાહક થયો કે નહીં? તો કે હા, ગ્રાહક થયો. તો અહીંયા વિધાન શું આપ્યું છે જુઓ, દરેક વ્યક્તિ ગ્રાહક હોતી નથી. એટલે તમે તરત કહી શકો ને સાહેબ આ ખોટું છે. આ ઉદાહરણ એટલા માટે મેં તમને આખું આપ્યું કે આ રીતે તમારે દરેક વિધાનો ચકાસવા પડે. તો એના માટે શું કરવું પડે? પાઠ્યપુસ્તકનો આધાર લેવો પડે. જો અહીંયા મેં ચોખ્ખું લખ્યું છે કે આ ત્રણ પ્રકરણના ખરા ખોટા વિધાનો છે, તો તમારી ત્રણ પ્રકરણો છે એ બરોબર જોવા પડે આમ, એટલે ઓટોમેટિક ખ્યાલ આવી જાય. આ રીતે મિત્રો તમારે આની તૈયારી કરવાની રહેશે. ત્યાર પછી કાયદા હેઠળ ગ્રાહકોને આઠ અધિકારો આપવામાં આવ્યા છે. આ તો ચોખ્ખો જ ખ્યાલ આવે કે આ ખોટું છે એમ, બરોબર? એટલે મગજમાં જ બેસી ગયું હોય કે સાહેબ આ ખોટું છે. ફુગાવા રૂપી ભાવ વધારો અર્થતંત્ર માટે બોજારૂપ નીવડે છે, તો આ સાચું છે. સરકારે અનાજના પુરવઠામાં કરેલો વધારો ભાવ વૃદ્ધિનું કારણ બને છે, તો આ વિધાન ખોટું છે કે અનાજના પુરવઠામાં વધારો થાય એટલે ભાવ વૃદ્ધિ ન થાય, આટલો તો ખ્યાલ આવે ને. અને એની પછી ગ્રાહક શિક્ષણ એટલે ગ્રાહક શિક્ષણ જાગૃતિ માટે ઇનસાઇટ સામાયિક બહાર પાડે છે, તો આ વિધાન સાચું છે.
ગ્રાહક શિક્ષણ જાગૃતિ માટે ઇનસાઇટ સામાયિક બહાર પડે છે. સોરી, વાંચવામાં ફેર થયો તો ગ્રાહક શિક્ષણ જાગૃતિ માટે ઇનસાઇટ સામાયિક બહાર પડે છે. એટલે આ સાચું છે. ગ્રાહક જાગૃતિ માટે આ સામાયિક બહાર પડે જ છે. નેક્સ્ટ, તો અહીં સુધીની માહિતી મિત્રો તૈયાર કરવાની રહેશે. ધન્યવાદ.